એક માન્યતા એવી છે કે ઉનાળામાં ખૂબ પાણી પીવું જોઈએ.
ઉનાળામાં ખૂબ પાણી પીવું જોઈએ, બહુ સાચી માન્યતા છે. કારણ એટલા માટે કે ઉનાળો આપણે ત્યાંનો ખૂબ આકરો હોય છે, ખૂબ ડિહાઇડ્રેટિંગ હોય છે. પરસેવો ના થતો હોય તો પણ આપણે ગુમાવતા ખૂબ હોઈએ છીએ અને પરિણામે એની આપૂર્તિ માટે આપણે પાણી પીતા જ રહેવું જોઈએ. પાણી વધારે પીવું, કેટલું પીવું, ઓછું પીવું, વધુ પીવું, આનું બહુ જ સાદો તમને કહું છું કે જો તમને તરસ લાગી છે તો મતલબ તમને પાણીની જરૂર છે. જો તમને તરસ નથી લાગી તો પાણીની જરૂર નથી. આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં કુદરતે સંવેદકો મૂકેલા જ છે, પરંતુ મહત્ત્વની વસ્તુ એ છે કે એ પ્રત્યે સભાન થવું કે મને તરસ લાગી છે તો આપણે ડેફિનેટલી પાણી પીવું જોઈએ. ફક્ત પાણી નહીં, તમે એ ઉપરાંત ઇલેક્ટ્રોલાઇટ રીચ ફ્લુઇડ, એટલે કે તમે લીંબુ પાણી પી શકો, નારિયેળ પાણી પી શકો, જ્યુસીસ જુદા જુદા છે એ પી શકો, એ પણ ચાલે, છાશ પીવો એ પણ ચાલે. પરંતુ ડેફિનેટલી તમારે ઉનાળા દરમિયાન એટલીસ્ટ ત્રણથી ચાર લીટર પાણી તો પીવું જોઈએ. હા, તમે જો બહાર બહુ કામ કરતા હો, બજારમાં ખૂબ ફરવાનું છે, ટુ વ્હીલર્સ ઉપર જવાનું છે, તો થોડુંક હજી પણ વધારે પીવું જોઈએ. સાદું પરિમાણ તમારે એ રાખવાનું કે તમારો જે યુરિનનો કલર છે એ એકદમ ટ્રાન્સપેરન્ટ આવવો જોઈએ. જો તમારા યુરિનનો કલર ટ્રાન્સપેરન્ટ છે તો સમજવાનું કે તમે પૂરતા પ્રમાણમાં પાણી પીધું છે. જો એ બહુ યલોઈશ થવા માંડે છે, ડાર્ક કલરનું થાય છે, ઓછું થાય છે, તો સમજવાનું કે તમે એ દિવસે પાણી ઓછું પીધું છે.